નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. આજે તમને બતાવે છે બહુ સરસ પશ્મિનામાં એકદમ નવી ડિઝાઇન બતાવવાના છે. કલર મેચિંગની વાત કરીએ તો પહેલાં અમારા વિડીયોમાં નવા વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બહુ સરસ ડિઝાઇન લઈને આવી ગયા છે મિત્રો. 6થી 7 કલર મેચિંગ રહેવાના છે. જોઈ શકો છો આખી ડિઝાઇન તમે. આપણે પીસ તમને ઓપન કરીને બતાવીએ. બહુ સરસ ડિઝાઇન છે મિત્રો, અને કલર આપણે 5થી 6 કલર રહેવાના છે. આપણે પીસ ઓપન કરીએ, જોઈ શકો છો આખી ડિઝાઇન મિત્રો. અને બધા કલર ડાર્ક ફાયરિંગ કલર રહેવાના છે મિત્રો. જોઈ શકો છો આમનું પાલોનું ડિઝાઇન રહેવાની છે અને આખી ઓલ ઓવર ડિઝાઇન રહેશે મિત્રો. જોઈ શકો છો આખી ડિઝાઇન મિત્રો. એ કોઈ લગ્ન પ્રસંગ સાંડલા સુંદરીમાં મુકાય એ રીતની સોફ્ટ ફેબ્રિક પશ્મિના સિલ્ક સાડી છે મિત્રો. હવે તમને આપણે બ્લાઉઝની વાત કરીએ, આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ પણ એકદમ ઝીણી બુટીનું સોફ્ટ બ્લાઉઝ રહેવાનું છે અને એમનો બ્લાઉઝનો બેલ્ટ રહેવાનો છે મિત્રો. હવે તમને કલર મેચિંગની વાત કરીએ મિત્રો. અને મિત્રો, અમારા શોપને તમે વિઝિટ કરવા માગો છો આપણે તો તમે વિઝિટ કરી શકો મિત્રો. આપણે શોપની વાત કરીએ તો સુરત ભરતનગર વરાછા મારુતિ ચોકની બાજુમાં ભગીરથી 1 7 નંબરની શેરી 202 203 વસુંધરા સાડી. અને તમે ઓનલાઈન પરચેસ કરવા માગો છો તો ઓનલાઈન પણ થઈ જશે. અમારો WhatsApp નો સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે મિત્રો. તમે ઓનલાઈન પર પરચેસ કરી શકો અને આપણે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે મિત્રો. હવે તમે આપણે કલર મેચિંગની વાત કરીએ મિત્રો, આ એમના કલર રહેવાના છે. બહુ બધા મસ્ત કલર રહેવાના છે મિત્રો. તમારો જે મનગમતો કલર હોય તેનો સ્ક્રીનશોટ લઈને અમારા WhatsApp માં સેન્ડ કરવાનો રહેશે મિત્રો. જોઈ શકો છો, આ બી બહુ સરસ કલર છે મિત્રો. એ બી તમને લાસ્ટમાં ખોલીને બતાવીએ એટલે તમને ખ્યાલ આવે કઈ રીતની ડિઝાઇન છે મિત્રો. જોઈ શકો આ ગ્રીન કલર ડાર્ક અને આ પિંક કલર રહેવાનો છે મિત્રો. આ બી બહુ સરસ કલર છે મિત્રો. આ તમને ઓપન કરીને બતાવીએ. એકદમ યુનિક અને ફેન્સી કલર છે મિત્રો. અત્યારનો ટ્રેન્ડિંગ કલર છે. જોઈ શકો છો આખી ડિઝાઇન મિત્રો. બહુ સરસ કલર અને આખી ડિઝાઇન પણ બહુ મસ્ત રહેવાની છે મિત્રો. કોઈ બી પ્રસંગમાં પહેરો, વસ્તુ સારામાં સારી અને ઘરે વોશેબલ વસ્તુ છે મિત્રો. આખી ઓલ ઓવર ડિઝાઇન છે. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ પડે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજે રોજનું નવું નવું કલેક્શન લાવતા રહેશે. અને ફરી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.